શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ.
Shivratri એટલે ભગવાન શંકરને સમર્પિત દિવસ. દર મહિનાની વદ ચૌદસ, અમાસ પહેલાંનો દિવસ Shivratri કહેવાય છે. જ્યારે લોકો જેને સામાન્ય રીતે Shivratri તરીકે ઉજવે છે તે દિવસ મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનું પર્વ છે. શિવરાત્રિને દિવસે દ્વાપરયુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિને દિવસે જ પ્રગટ થયું હતું. આપણે જાણીશું Shivratri વ્રતનું મહત્ત્વ. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતામાં બતાવાયું છે કે શિવરાત્રિનું વ્રત કરવાથી વ્યક્તિને ભોગ અને મોક્ષ એ બંને પ્રાપ્ત થાય છે. બ્રહ્મા, વિષ્ણુ તથા પાર્વતીના પ્રશ્ન પર ભગવાન સદાશિવે બતાવ્યું કે શિવરાત્રિનું વ્રત કરવાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. મોક્ષાર્થીને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. આ ચાર વ્રત પ્રમાણે ભગવાન શિવની પૂજા, રુદ્ર મંત્રોનો જપ, શિવ મંદિરમાં ઉપવાસ તથા કાશીમાં દેહત્યાગ. શિવપુરાણમાં મોક્ષના ચાર સનાતન માર્ગ બતાવાયા છે. આ ચારેયમાં પણ Shivratri વ્રતનું મહત્ત્વ સવિશેષ બતાવાયું છે. તેથી તે વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત સૌને માટે ધર્મનું એક ઉત્તમ સાધન છે. નિષ્કામ અથવા સકામ ભાવથી સઘળા મનુષ્યો, વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ, બાળકો તથા દેવતાઓએ સૌને માટે આ એક મહાન વ્રત પરમ હિતકારક માનવામાં આવ્યું છે. અને આ વ્રત
રાતે જ સુકામે કરવામાં આવે છે?
અન્ય દેવતાઓનું પૂજન, વ્રત વગેરે દિવસે જ હોય છે, જ્યારે ભગવાન શંકરને રાત્રિ જ શાને પ્રિય થઈ અને તે પણ મહાવદ પક્ષની ચૌદસ જ શાને? આ બાબતે વિદ્વાનોએ બતાવ્યું છે કે ભગવાન શંકર સંહાર શક્તિ અને તમોગુણના અધિષ્ઠાતા છે. તેથી તમોમયી રાત્રિ સાથે તેમનો સ્નેહ એ એક સ્વાભાવિક બાબત છે. રાત્રિ એ સંહારકાળની પ્રતિનિધિ છે. તેનું આગમન થતાં જ સર્વપ્રથમ પ્રકાશનો સંહાર, જીવોના દૈનિક કર્મોનો સંહાર અને અંતે નિંદ્રા દ્વારા ચેતનાનો સંહાર થઈ સંપૂર્ણ વિશ્વ સંહારિણી રાત્રિની ગોદમાં અચેતન થઈ છુપાઈ જાય છે. આવી દશામાં પ્રાકૃતિક દ્રષ્ટિએ શિવનું રાત્રિ પ્રિય હોવું એ એક સાહજિક બાબત છે. આ કારણે ભગવાન શંકરની આરાધના કેવળ રાત્રિમાં જ નહીં, પરંતુ રાત્રિના પ્રારંભનો સમય પણ કરવામાં આવે છે. હવે આપણે જાણીશું પૂજા વિધિ. શિવપુરાણ અનુસાર વ્રત કરનાર પુરુષે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન, સંધ્યા વગેરે કર્મમાંથી નિવૃત્ત થઈ મસ્તક પર ભસ્મનું ત્રિપુંડ તિલક અને ગળામાં રુદ્રાક્ષમાળા ધારણ કરી શિવાલયમાં જઈ શિવલિંગનું વિધિપૂર્વક પૂજન અને શિવને નમસ્કાર કરવા જોઈએ. હાથમાં પુષ્પ, અક્ષત, જળ વગેરે લઈને સંકલ્પ કરવો જોઈએ. દિવસભર શિવમંત્રનો યથાશક્તિ જપ કરવો જોઈએ. યથાશક્તિ ફળાહાર ગ્રહણ કરી રાત્રિ પૂજન કરવું એ ઉત્તમ છે. રાત્રિના ચારેય પ્રહરોની પૂજાનું વિધાન શાસ્ત્રકારોએ કર્યું છે. મહાશિવરાત્રી પર્વનો સંદેશ એ છે કે ભગવાન શંકર અનુપમ સામંજસ્ય, અદ્ભુત સમન્વય અને ઉત્કટ સદાવ ધરાવે છે. તેથી આ શિક્ષણનો બોધ ગ્રહણ કરીને વિશ્વ કલ્યાણના મહાન કાર્યમાં જોડાઈ જવું જોઈએ. શિવ અર્ધનારીશ્વર હોવા છતાં પણ કામ વિજેતા છે. ગૃહસ્થ હોવા છતાં પરમ વિરક્ત છે. હળાહળનું પાન કરવાના કારણે નીલકંઠ થઈને પણ વિષથી અલિપ્ત છે. રિદ્ધિ સિદ્ધિઓના સ્વામી થઈ તેમનાથી વિલગ છે. ઉગ્ર હોવા છતાં પણ સૌમ્ય છે. અકિંચન હોવા છતાં પણ સર્વેશ્વર છે. હવે આપણે શિવરાત્રિ વ્રતની વાર્તા સાંભળીશું. મહાવદ ચૌદસના દિવસે સવારે એક શિકારી વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રી હોવાથી પૂજા કરવા જતા લોકો ભોળાનાથનું રટણ કરતા હતા. આ જોઈ પારઘી પણ શિવ શિવ બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનારા શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાઈ ગયું, તેથી તેના પાપનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં રખડવા લાગ્યો, પણ ક્યાંય તેને શિકાર ન મળ્યો. સવારથી એણે કાંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી તેણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં પાણી પીવા આવશે તો હું તેનો શિકાર કરીને ઘરે લઈ જઈશ. આમ વિચારી પારઘી બીલીના એક વૃક્ષ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ પર ખરતા હતા, તેથી શિવજીને ઘણો આનંદ થઈ રહ્યો હતો. રાત્રિના પ્રથમ પહરે મૃગલી સરોવરના રાત્રિના પ્રથમ પ્રહરે મૃગલી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારઘીએ બાણ ચડાવ્યું ત્યાં તે મૃગલીને વાચા ફૂટી અને એ ખૂબ જ ગળાગળ અવાજે શિકારીને વિનંતી કરવા લાગી કે હે ભાઈ, મારા પર દયા કર. ઘેર મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. એ માટે હું એકવાર ઘરે જઈને મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું. પછી તું આનંદથી મારો શિકાર કરજે. મૃગલીને આ રીતે બોલતી જોઈને શિકારીને ઘણી નવાઈ લાગી અને તેને ઘેર જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો, છતાં ગમત ખાતર એણે મૃગલીને જવા દીધી અને એને ઊંઘ આવી જાય છે એ માટે વૃક્ષની ડાળ પર પડખા ફેરવતો શિવ શિવ રટવા લાગ્યો. રાતના બીજા પ્રહરે મૃગલીને પતિ સરોવરના આરે પાણી પીવા આવ્યો. પારઘીએ બાણ મારવાની તૈયારી કરી ત્યાં તો મૃગને પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારઘી, હું સવારનો નીકળ્યો છું. મૃગલી અને મારા બે નાના બચ્ચા મારી વાટ જોતા હશે. હું બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું. પછી તું આનંદથી મને મારજે. શિકારીને ખૂબ જ લાગણી હતી. તે મૃગની આવી દીનવાણી સાંભળીને શિકારીને તેના પર દયા આવી અને તેથી તેણે મૃગને જવા દીધો. ઘણીવાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા ત્યારે એને પોતાની જ જાત પર ખીજ ચડી કે શું કામ જવા દીધા અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડીને શિવલિંગ પર ફેંકવા લાગ્યા. છેક રાત્રિના ચોથા પ્રહરે એણે મૃગ, મૃગલી અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા અને તે ચારેય એક સાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારેય પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા બોલા અને એકબીજા ઉપર પ્રેમ રાખવાવાળા છે અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ એ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશ માર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે પારઘીને અને ચારેય મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી મૃગશીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, ઘાતકી પણ જો જાણીએ અજાણીએ તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો, તો તમારું વ્રત કરનારનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ, હર હર મહાદેવ. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.